મહેસૂલ વિભાગના કર્મચારીઓ પોતાના પડતર પ્રશ્નોને લઈને આજે કાળી પટ્ટી કરી પોતાની કામગીરી બજાવી હતી. માંગણીઓ નહીં સંતોષાતા ત્રીસમી એપ્રિલથી માસ સીએલ પર જવાની ચીમકી ઉચ્ચારી હતી. મહેસૂલ વિભાગના કર્મચારીઓના પ્રમોશન સહિતના પડતર પ્રશ્નોને લઈને કર્મચારી મહામંડળ વડોદરા સહિત તેત્રીસ જિલ્લામાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સરકાર દ્વારા પ્રશ્નોનું નિરાકરણ ન લેવાતા આજથી કાળી પટ્ટી ધારણ કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની શરૂઆત કરી હતી. આંદોલન પછી પણ સરકાર દ્વારા પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો આગામી ત્રીસ એપ્રિલથી માસ સીએલ ઉપર જવાની ચીમકી કર્મચારી મહામંડળે ઉચ્ચારી હતી. વડોદરા મહેસૂલી કર્મચારી મહામંડળના પ્રમુખ સહદેવસિંહ રાઠોડે જણાવ્યું હતું કે મહેસૂલ કર્મચારી મહામંડળ દ્વારા સરકારમાં આવનારા કર્મચારીઓના ચાર જેટલા પેન્ડિંગ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા કેટલાય સમયથી બદલીની અરજીઓ પેન્ડિંગ છે. નાયબ મામલતદારોની સિનિયોરિટીની યાદી જાહેર કરવામાં આવી છે. વર્ષ બે હજાર પંદરથી કલાકોનું પ્રમોશન અને તાજેતરમાં જ સંમતિ વગર બદલી કરવામાં આવેલા પચીસ જેટલા કર્મચારીઓની મૂળ જગ્યા ઉપર પરત લાવવાની માંગ છે, જેથી મહામંડળે દરેક જિલ્લામાં આવેદનપત્ર આપ્યું હતું. મહેસૂલી કર્મચારી મહામંડળના ઉપપ્રમુખ ચિરાગ રાણાએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પંદરમાં જોડાયેલા કર્મચારીઓને દસ વર્ષથી ઉપરનો સમય થઈ ગયો છે, છતાં તેમનું પ્રમોશન આપ્યું નથી. વર્ષ બે હજાર બારમાં જોડાયેલા નાયબ મામલતદારો મામલતદારોને તેર વર્ષ બાદ પણ પ્રમોશન આપવામાં આવ્યું નથી. કર્મચારીઓની માંગણી છતાં જિલ્લામાં ફેરબદલી કરવામાં આવી નથી. અગાઉ પ્રશ્નોના નિવારણ માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. અમારી માંગણીઓ ઉકેલ નહીં આવે તો આજથી કાળી પટ્ટી ધારણ કરી કામગીરી કરી હતી. હજી પણ વહેલી તકે જો માંગણીઓને હકારાત્મક ઉકેલ નહીં આપવામાં આવે તો gujarat મહેસૂલી મહામંડળ દ્વારા તમામ જિલ્લાઓમાં કર્મચારીઓ દ્વારા માસ સીએલ અને હડતાલ જેવી વિવિધ કાર્યક્રમો તબક્કાવાર રીતે આપવામાં આવશે. વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારીઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહેસૂલી કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ દર્શાવ્યો હતો. મહેસૂલી વિભાગના કર્મચારીઓએ જણાવ્યું હતું કે અમારી પડતર માંગણીઓને લઈને સરકાર સામે વિરોધ કર્યો છે. મહેસૂલી વિભાગમાં કામ અર્થે આવતા લોકોને કોઈ અસર પડશે નહીં, કામગીરી રાબેતા મુજબ ચાલુ રહેશે.
આજરોજ મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશ મુજબ રાજ્યના તમામ મહેસૂલી કર્મચારીઓએ મહેસૂલી કચેરીઓમાં કાળી પટ્ટી ધારણ કરી અને એમની પેન્ડિંગ માંગણીઓ પૂરી નથી થતી એ બાબતે વિરોધ નોંધાયેલો છે. અગાઉ અમારી જે રજૂઆતો છે છેલ્લા બે ત્રણ વર્ષથી સરકાર કક્ષાએ પેન્ડિંગ છે, એ માટે ગત નવ તારીખના રોજ તમામ જિલ્લાઓમાં મહામંડળના આદેશ મુજબ આવેદનપત્રો આપવામાં આવેલા હતા. તે મુજબ દસ દિવસમાં એ બાબતે કોઈ નિર્ણય થયેલ ન હોય, દરેક જિલ્લાઓમાં આજ રોજ બધા મહેસૂલી કર્મચારીઓ મહેસૂલ કાળી પટ્ટી બાંધી અને પ્રતિકાત્મક વિરોધ સાથે ફરજ બજાવી રહ્યા. જો આગામી સમયમાં માંગણીઓ સંતોષાશે નહીં તો ત્રીસ તારીખે રાજ્ય કક્ષાએ મા સીએલ માટે મહામંડળે સૂચના આપેલી છે.